રાજ્ય સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના પેકેજની સહાય મેળવવા માટે ઓનલાઈન અરજીની પ્રક્રિયાની ગઈકાલથી શરૂઆત તો થઈ, પરંતુ સુરેન્દ્રનગરમાં ઓનલાઈન અરજી માટેનું પોર્ટલ બંધ હોવાથી ખેડૂતોને હાલાકી. ગઈકાલે સવારે પોર્ટલ ખુલતા જ સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક સ્થળે ટેકનિકલ ખામીને કારણે પોર્ટલ ઠપ થઈ જતા ખેડૂતોને ભારે હાલાકી. સર્વર ધીમું ચાલતું હોવાથી ખેડૂતો ઓનલાઈન અરજી ન કરાવી શક્યા. ખેતીવાડી અધિકારી અનુસાર સર્વરમાં ખામીને કારણે સમસ્યા આવી રહી છે. બીજી તરફ ખેડૂતોએ રોષ ઠાલવ્યો કે કૃષિ સહાય પેકેજની જાહેરાત પહેલા સુરેન્દ્રનગર જિલ્લાના પાંચસો ગામમાં સર્વે કરાવવામાં આવ્યો હતો. સરકાર પાસે અમારો તમામ ડેટા છે, તો પછી સહાયની રકમ સીધી ખાતામાં જમા કરી દેવામાં આવે.
અહીંયા હું અત્યારે ફોર્મ ભરવા આવ્યો હતો, આજથી ચાલુ થયા છે, પણ હજુ લગીન કોઈ જાતનું કામકાજ થતું નથી. નેટ નથી આવતું એવું બહાનું કાઢે છે અને અમારે ખેતરથી ઘણું બધું કામ છોડી અને આવવું પડે પાછું. અહીં આવી તો અહીં કે નેટ નથી આવતું ને ફોર્મ નથી ભરાતા ને કોઈ જાતનું કામ થતું નથી. તો સરકારને નમ્ર વિનંતી કે ખેડૂતો ઉપર થોડું ધ્યાન આપે.